સાબુ અને ગ્લિસરીન વેચનારો માણસ કોઈ મોટી કંપનીમાં બહુ રુતબાવાળો હોદ્દો ધરાવી શકે ખરો? સ્ટોક એક્સચેન્જમાં એસટીડી પીસીઓ ચલાવનારો માણસ એ આ કક્ષા સુધી પહોંચી શકે કે કેમ? આજે એવા એક વ્યક્તિ વિશેષની વાત કરવી છે જેમનો આજે જન્મદિવસ પણ છે. 1 ફેબ્રુઆરી નો એમનો જન્મદિવસ છે અને એમની આવડતને, એમની પારંગતતાને અનેક લોકોએ વખાણી છે, પ્રશંસી છે. એવા વ્યક્તિ વિશેષની વાત કરવી છે. પણ એ પહેલાં આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. આ વ્યક્તિ વિશેષ કોણ કે જેમણે સાબુ અને ગ્લિસરીન વેચ્યા, જેમણે સ્ટોક એક્સચેન્જમાં એસટીડી પીસીઓ પણ કર્યા અને બીજી પણ કેવી દરેક વખતે માણસ નિષ્ફળ જાય, નિષ્ફળ જાય, નિષ્ફળ જાય, પણ એ નિષ્ફળતાને પગથિયા બનાવી અને એની ઉપર આગળ વધતા વધતા સફળતા મેળવે એવા વ્યક્તિ વિશેષનું નામ છે પરિમલ નથવાણી. રિલાયન્સના કોર્પોરેટ અફેર્સના ડિરેક્ટર અને કેટલીય સંસ્થાઓ, કંપનીઓ સાથે સીધા સંકળાયેલા પરિમલભાઈ નથવાણી વિશે, એમના સંઘર્ષના દિવસો વિશે વાત કરવી છે. ઘણાને ખબર નથી કે એમનો ને રિલાયન્સનો નાતો કઈ રીતે થયો ને એ પહેલાં એમણે શું શું કર્યું ને કેટલી નિષ્ફળતાઓ જોઈ આ માણસે. મૂળે ખંભાળિયાના અને એમના પિતાશ્રી યુગાન્ડા પણ હતા, શિક્ષક હતા. પછી કરિયાણાની દુકાન કરી, પેટ્રોલ પંપ ચલાવ્યો અને મુંબઈ જઈ સ્થાયી થયા અને એ કારણે પરિમલભાઈ મુંબઈમાં ઉછર્યા, કોમર્સ ગ્રેજ્યુએટ થયા અને એમને નક્કી કરેલું કે મારે નોકરી તો નથી જ કરવી, એટલે બિઝનેસમેન થવાનું સપનું પહેલેથી એમનું. અને એમાં એમને રાજકોટ નજીક, ઘણાને યાદ હશે, સનરાઈઝ સોપ્સ નામનું એક કારખાનું હતું, એની એમને મલાડથી બોરીવલીની મુંબઈમાં એજન્સી મળીને એનું કામકાજ શરૂ કર્યું. ગ્લિસરીનની પણ એક હોલસેલ એજન્સી મળી, એ રીતે એનું કામ આગળ વધ્યું. પણ સનરાઈઝ સોપ્સમાં ભાગીદારો જે ઝઘડા થયા અને કંપની આખી બંધ થઈ. એક પાર્ટનર બિપિન પટેલ હતા, એમણે ટેકનિક સોપ્સ નામની કંપની બનાવી ગોંડલ નજીક ભોજપુરામાં.
અને જયપુરની હંસા કેમિકલ્સ પણ ભાડે લીધી. પહેલી વાર પરિમલભાઈનો મેં જ્યારે ઇન્ટરવ્યૂ કરેલો ચિત્રલેખા માટે, ત્યારે એમણે કહેલું કે પહેલી વાર અમે બજારમાં એપલ અને રોઝ વગેરે ફ્લેવરના સાબુઓ ઇન્ટ્રોડ્યુસ કર્યા હતા. ઇટાલિયન કંપનીનું પરફ્યુમ વાપરતા હતા અને એનું સુરતથી લોન્ચિંગ થયું હતું. આમ એમની ગાડી આગળ વધે છે, પણ પરિમલભાઈ સેલ્સનું કામ સંભાળીને કેટલાય ડિસ્પ્યુટ થયા, વધારે પૈસાની વાત આવી, પૈસા લાવવા ક્યાંથી? પરિમલભાઈ કે પૈસા બ્લોક થઈ ગયા હતા અને હું ફરી બિઝનેસ, એટલે કે બિઝનેસમાં પાછી સમસ્યાઓ. 1.5-2 વર્ષ સુધી આવી સ્થિતિ હાલક ડોલક હાલક ડાલક રહી અને પછી એમના પિતાએ એમ કહ્યું કે ભાઈ, માર્કેટમાં જા, મામાના વેપારમાં જોડાઈ જા. પણ પરિમલભાઈએ નક્કી કરેલું કે હું પરચુરણ કામ નહીં કરું. પછી એ મુંબઈ છોડીને પાછા ખંભાળિયા આવે છે. ખંભાળિયા ચેમ્બર ઓફ કોમર્સના નેતાગીરીનાનું ગુણ પહેલેથી, એટલે ખંભાળિયા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પણ બને છે. વોઇસ ઓફ સૌરાષ્ટ્ર નામે કંપની પણ સ્થાપે છે. ટેલિફોન અને એની રેલવેની એડવાઇઝરી કમિટીમાં મેમ્બર પણ બને છે. દરમિયાન વાયુદૂતની બુકિંગ એજન્સી માટે એમણે પ્રયત્ન કરેલો. 7 સાંસદોની મદદ પણ લીધી. 8 માસ સુધી મહેનત કર્યા પછી એજન્સી મળી, પણ વાયુદૂતની સેવા સૌરાષ્ટ્રમાં શરૂ જ ન થઈ અને ફરી પાછા પૈસા બ્લોક થઈ ગયા. દરમિયાન એમને રાજકારણીઓ સાથે સંબંધ થયો, સાંસદ ચિમનભાઈ મહેતા, રામજીભાઈ માવાણી પણ જીવ વેપારી, ટેલિફોન એડવાઇઝરી કમિટીમાં મેમ્બર પણ હતા. એ જોડે એમણે એસટીડી પીસીઓમાં રસ દાખ્યો અને એ શરૂ કર્યું. એક એક કરતા 30 એસટીડી પીસીઓ એમણે શરૂ કર્યા અને વડોદરા સ્ટોક એક્સચેન્જમાં એક તક મળી. ત્યાં ટેલિફોન ઝડપથી મળતા નહોતા અને ત્યારે રિંગમાં એમણે 7 એસટીડી પીસીઓ શરૂ કર્યા અને તમે સાહેબ માનશો નહીં, રોજની 1 લાખ રૂપિયાની આવક. પરિમલભાઈની લાઈફ જાણે કેમ સેટલ થઈ ગઈ. પણ એમનો તો સપના વધારે બહુ ઊંચા હતા. વડોદરા સ્ટોક એક્સચેન્જમાં શેર દલાલો સાથે પણ પનારો, એમાં પણ ઝુકાવ્યું. લુધિયાણાના નિર્મલ જૈન શાહની નીચે સબ બ્રોકર પણ થયા, એમાંય કામ સારું ચાલ્યું. પણ આ પણ છે ને પરિમલભાઈની જિંદગીમાં વારે વારે આવ્યો છે. પણ હર્ષદ મહેતાની તેજીમાં રૂપિયા 40 લાખની નુકસાની ગઈ અને ફરી પાછા પૈસા બ્લોક થઈ ગયા. પડતીના દિવસ, બેડ ડિલિવરીના બહુ પ્રશ્નો, એસટીડી પીસીઓ ચાલતા હતા પણ એમાં તો રોટલા નીકળે.
પરિમલભાઈ ફરી ખંભાળિયા જાય છે. ત્યાં ત્યારે હજી આ હવે રિલાયન્સનું પ્રકરણ આવે છે, ત્યારે હજી મોટી ખાવડીમાં રિલાયન્સનું રિફાઇનરીનું કામ શરૂ થયું નહોતું, પ્રારંભિક તબક્કો હતો. અને ત્યારે રિલાયન્સમાં જનરલ મેનેજર પીઆરઓની નોકરી ખાલી હતી ને એની જાહેર ખબર પણ આવેલી. પરિમલભાઈ કે મેં એપ્લિકેશન તો તૈયાર કરી, પણ પછી જોયું કે એમાં એક લાયકાત ખૂટે છે, 6 વર્ષનો કોર્પોરેટ ક્ષેત્રનો અનુભવ એ એમની પાસે નહોતો, એટલે એમણે વાત પડતી મૂકી. દિવસો બહુ ખરાબ જતા હતા, પાછા બધા ઊંધા પડતા હતા અને પરિમલભાઈ બહુ ત્યારે નિરાશ હતા. પણ એમને દ્વારકાધીશ અને ખોડિયાર માતામાં અપાર શ્રદ્ધા. કદાચ એમનો નાતો રિલાયન્સ સાથે બંધાવાનો હતો એટલે બાકીની બાબતોમાં એમને નિષ્ફળતા મળી એમ પણ તમે ગણી શકો. મોટી ખાવડીમાં ધીરુભાઈનું સપનું હતું રિલાયન્સની રિફાઇનરી કરવાનું, પણ ત્યારે જમીન સંપાદનના બહુ બધા સમસ્યાઓ, પ્રશ્નો આવેલા અને હાઈકોર્ટમાં પણ કેસ ગયા હતા, રિલાયન્સ હારી પણ ગયેલું. અને ધીરુભાઈને એમ થતું હતું કે આપણે ખેડૂતને બજાર ભાવ કરતાં જમીનના વધારે ભાવ આપીએ છીએ, છતાં કેમ આવું બને છે? ધીરુભાઈએ મનોજ મોદી એટલે કે રિલાયન્સના એ વખતના ડિરેક્ટર પણ હતા જ, ને વાત કરી. એમણે કહ્યું કે ખંભાળિયામાં મારો, હું ઓળખું છું, મારો કઝિન પરિમલ છે, એને વાત કરું. તો ધીરુભાઈ કીધું કે બોલાવો એમને મુંબઈ. અને મુંબઈ જાય છે પરિમલભાઈ. અને ત્યારે પરિમલભાઈ મને એમ કહ્યું કે હું પહેલી વાર ધીરુભાઈને અને મુકેશભાઈને મળવા જતો હતો, મનમાં બહુ ફડકો હતો કે એ શું પૂછશે ને હું શેનો જવાબ આપીશ. ધીરુભાઈએ પૂછ્યું કે તમને એમ કે આ રિલાયન્સ કેસ શા માટે હારી ગયું એની તપાસ કરી આપો. અને એ કે પરિમલભાઈ હા પાડી દીધી ને કામે લાગ્યા. ત્યારે રિલાયન્સને સ્થાનિક કક્ષાએ સહકાર મળતો નહોતો. પરિમલભાઈ બધી તપાસ કરીને એ એક તારણ ઉપર આવ્યા કે વચેટિયાઓ જે છે ને એ કામ થવા દેતા નથી. અને જામનગરમાં એ નોબતની ઓફિસમાં બેસતા થયા. અને પછી પરિમલભાઈએ ધીરુભાઈને રિપોર્ટ આપ્યો કે રિલાયન્સે ખેડૂતો સાથે સીધું ડીલ કરવું જોઈએ, વચેટિયાને કાઢવા જોઈએ. ધીરુભાઈએ લીલી ઝંડી આપી અને એમ કહ્યું કે 6 માસમાં બધું કામ પતાવો.
જે તે કંપની દ્વારા વિકાસના કામ માટે આગળ વધો. અને પરિમલભાઈએ ખેડૂતો સાથે 1 ટુ 1 મિટિંગો શરૂ કરી અને ખેડૂતો સ્વેચ્છાએ જમીન આપવા તૈયાર થયા. 6 મહિનામાં તો નહીં પણ 8 મહિનામાં કામ પૂરું થયું અને પરિમલભાઈ ફરી ધીરુભાઈને મળવા ગયા અને કહ્યું કે મારું કામ પૂરું થયું. પણ ધીરુભાઈ માણસ પારખું, એમણે તરત જ કહ્યું કે પરિમલ, આ તું સ્ટોક એક્સચેન્જ છોડી દે, એમાં કાંઈ નહીં વળે. અને પરિમલભાઈ પાછો પોતે નિર્ણય કરેલો કે મારે નોકરી કરવી જ નથી, એટલે કે મારે નોકરી નથી કરવી. મુકેશભાઈ ત્યારે હાજર હતા. એમણે કહ્યું, નોકરીની ક્યાં વાત છે, તું મારો શેઠ, હું તને પરિમલ શેઠ કહીને બોલાવીશ બસ. ધીરુભાઈએ કહ્યું, તું રિલાયન્સનો પરિવારનો એક મેમ્બર, વડોદરાનો સંકેલો કર અને રિલાયન્સનું કામ ચાલુ કર. જામનગરમાં પ્રોજેક્ટ શરૂ થયો છે, ઓફિસોમાં ઓફિસર બધા ત્યાં આવે, એમને રહેવાની બધી સગવડની જરૂર છે, મકાન ફ્લેટ જોઈએ છે, વાહનો જોઈએ, આ બધું કોણ કરશે? તારે જ કરવાનું છે, તું એક કંપની ખોલી નાખ. હવે મુશ્કેલી પરિમલભાઈની એ હતી કે પૈસા હતા નહીં, કંપની કેમ ખોલવી? રિલાયન્સને પાછી પ્રોપર્ટી જોઈએ છે અને એવી વાત જો ગામમાં ફેલાય તો ભાવ વધી જાય. એટલે પરિમલભાઈએ વચલો રસ્તો કાઢ્યો અને ખોડિયાર એસ્ટેટ એજન્સી સ્થાપી. ખોડિયાર માતા ઉપર એમને અપાર શ્રદ્ધા, એ જ નામે બધા ફ્લેટની ખરીદી કરે. ધીરુભાઈને પણ વાત ગમી ગઈ. 7 દિવસમાં સાહેબ 100 ફ્લેટ ખરીદા, 7 દિવસમાં. એ જ રીતે એમણે 200-250 કરોડ, કુલ 300 ફ્લેટ લીધા અને 200-250 કરોડની પ્રોપર્ટી લેવાય. એ જ રીતે એમણે ગામડાના લોકોને પ્રોત્સાહિત કર્યા, એમના જ વાહનો ભાડે ચાલે રિફાઇનરીના કામ માટે. ને એક સમય એવો હતો કે 1400 સુમો ગાડી રિલાયન્સમાં ફરતી હતી ભાડે. આ રીતે એમણે કામ શરૂ કર્યું. ધીરુભાઈ બહુ પ્રભાવિત થયા અને પરિમલભાઈ રિલાયન્સના પરિવારના સભ્ય બની ગયા. પછી તો પરિમલભાઈ આખા પ્રોજેક્ટની એપેક્સ કમિટીના મેમ્બર પણ બન્યા, રિક્રુટમેન્ટમાં પણ એમનું વજન રહે અને સૌરાષ્ટ્ર ગુજરાતના લોકોને રોજગારી આપી એવું નક્કી થયેલું, એટલે 80-85% પણ ગુજરાતીઓ આજે પણ ત્યાં જોવા મળે છે અને એમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં ક્વોલિટીમાં. એટલે આ રીતે રિફાઇનરીનું કામ આગળ વધતી ગયું. ધીરુભાઈ અને મુકેશભાઈનો વિશ્વાસ પરિમલભાઈનો વધતો ગયો અને પરિમલભાઈને વધુ ને વધુ મુશ્કેલ કામ સોંપવા લાગ્યા. પાવર પ્લાન્ટની વાત આવી તો મુકેશભાઈ કે હવે તમે અમદાવાદ જાઓ, સરકારમાં સંબંધ બનાવો. એ કામમાં પણ સફળતા મળી. રિલાયન્સ ઇન્ફોકોમ આવ્યું, એનું પણ ગુજરાતમાં કામ પરિમલભાઈ બહુ સફળતાથી gas pipeline, petrol pump, retail, Jio, આ બધું કામ એમના હસ્તક થયું છે ને એમાં કેટલાય ગૂંચવાડા, એ બધા ગૂંચવાડાઓ ઉકેલતા ઉકેલતા પરિમલભાઈ સતત આગળ વધતા જાય છે. અને આ ફેક્ટરી શરૂ થવાની હતી રિફાઇનરીમાં, અને કેટલાક લોકોએ જુદી રીતે પ્રેશર ટેક્ટિસ કરી, આ તે કર્યું અને પછી હાઈકોર્ટમાં પણ ગયા ને મનાઈ હુકમ લાવ્યો. મુકેશભાઈએ સમાધાન માટે કહેલું, પણ પરિમલભાઈ એની માટે તૈયાર નહીં ને કાનૂની ગૂંચ સર્જાઈ. મુકેશભાઈ ત્યારે ગુસ્સે પણ થયા અને પછી પરિમલભાઈ ત્યારે બહુ નાસીપાસ થઈ ગયા હતા, કારણ કે એક દિવસ પ્રોડક્શન બંધ રહે એ વખતની વાત છે, તો રોજનું રૂપિયા 2-2.5 કરોડનું નુકસાન કંપનીને થાય. આખરે રસ્તો નીકળ્યો, સમાધાન થયું, સ્ટે નીકળી ગયો ને અત્યારે SEZ એ વિસ્તાર થઈ ગયો. આપણે બધાય જાણીએ છીએ. જે બધા જમીન સંપાદનના પ્રશ્નો હતા એ બધા એમણે ઉકેલી નાખ્યા. આ રીતે એમનું કામ આગળ વધતું જ ગયું, વધતું જ ગયું. પણ જ્યારે સ્ટે નીકળી ગયો ત્યારે કોર્ટે રિફાઇનરીને જે મંજૂરી આપી એ વખતે શરત એવી મૂકવામાં આવી હતી કે 1 લાખ વૃક્ષો ઉગાડવા જોઈએ. આ બહુ મોટું કામ રિલાયન્સની ફેક્ટરીમાં થયું છે. ત્યારે ધીરુભાઈએ કહ્યું કે વૃક્ષો એટલા વાવજો કે લોકો ગણી ન શકે. અને પછી આખો આ પ્રોજેક્ટ છે એ મુકેશભાઈના વાઈફ નીતાબેને સંભાળ્યો. અને આજે તમે આ વિસ્તારમાં જાઓ તો જાણે મોટો ગ્રીન બેલ્ટ હોય એવું તમને લાગે. 30 લાખ 35 લાખથી વધારે વૃક્ષો ત્યાં છે અને આ SEZમાં ગ્રીન બેલ્ટ છે. આવું બહુ ઓછી જગ્યાએ બને છે. એનાથી ફાયદો શું થયો કે આ વિસ્તારમાં વરસાદ પણ વધ્યો અને બરડા ડુંગરમાંથી, બરડો ડુંગર નજીક થાય એટલે બરડા ડુંગરમાંથી દીપડો પણ એકવાર આ ગ્રીન બેલ્ટમાં આવી ગયો હતો અને પકડાયો હતો. ને હવે તો વનતારા પણ છે, એટલે કેટલાય પ્રાણીઓનું એ રિહેબિલિટેશન સેન્ટર પણ બન્યું છે અને આગળ પણ એમાં ઘણા બધા પ્રોજેક્ટ છે. અને ધીરુભાઈને પરિમલભાઈનો નાતો બહુ અંગત થતો ગયો. ધીરુભાઈને જ્યારે બ્રેન સ્ટ્રોક આવ્યો અને હોસ્પિટલમાં દાખલ થયા ત્યારે ધીરુભાઈ પરિમલભાઈ એમને તબિયત પૂછવા જાય છે. આગલા જ દિવસે એમની સાથે વાત થયેલી અને પરિમલભાઈ ત્યાં પહોંચે છે ત્યારે મુકેશભાઈ અને પરિમલભાઈ એકબીજા સામું જોવે છે, બંનેની આંખો ભીની થાય છે. મુકેશભાઈ કહે છે કે પપ્પા ઘણીવાર કહેતા કે પરિમલની જે ખેવના, એનામાં તરવરાટ, એમાં જે જુસ્સો છે ને એ મને મારી યુવાનીની યાદ અપાવે છે.
ઘણી બાબતોમાં પરિમલભાઈ તમે એમ કે પપ્પાની જેમ કામ નિપટાવ્યું છે. પરિમલભાઈ કહેતા હતા ત્યારે કે મારા માટે આ બહુ મોટું સર્ટિફિકેટ હતું, કારણ કે ધીરુભાઈએ મને બહુ મોટિવેટ કરેલો, પરિવારનો સભ્ય પણ ગણ્યો. આનાથી મોટું બીજું શું ઇનામ હોઈ શકે? ધીરુભાઈ ગયા પછી બંને ભાઈઓ વચ્ચે જે સમસ્યાઓ થઈ એ પણ આપણને બધાને ખબર છે. પણ પરિમલભાઈનો પહેલેથી જ નિશ્ચય હતો કે મુકેશભાઈ સાથે જ મારે રહેવું છે. એમની સાથે નિકટતા પણ એટલી જ હતી, કારણ કે પરિમલભાઈ એમ પણ કહે છે કે ધીરુભાઈ જેવો જ ત્રિવેણી સંગમ એમનામાં છે. મુકેશભાઈ માણસ પારખું છે, મોટા કેનવાસ પર વિચારે છે. આપણે એ જોયું છે ધીરુભાઈના ગયા પછી મુકેશભાઈ રિલાયન્સને કેટલી ઊંચાઈએ અને કેટલા ક્ષેત્રોમાં લઈ ગયા. અને મુકેશભાઈની ત્રીજી જે ધીરુભાઈમાં હતી લાક્ષણિકતા કે હાથમાં લીધેલો કોઈ પણ પ્રોજેક્ટ એ પૂરો કરીને જંપે. બીજું કે વતન પ્રત્યેની એમની લાગણી, પ્રજા કલ્યાણની ભાવના, એની માટે પણ એમનો બહુ આગ્રહ અને એના જ કારણે રિલાયન્સે મોટી ખાવડી જામનગર જિલ્લામાં કેટલાય વિકાસ કાર્યો કર્યા છે. એ બહુ નોંધપાત્ર છે એવા વિકાસ કાર્યો છે. અને પછી એક બીજો વળાંક પરિમલભાઈની જિંદગીમાં આવે છે. Gujarat Football Association, Gujarat Cricket Association, એવી કેટલી સંસ્થાઓ, દ્વારકા મંદિરમાં એમના વર્ષોથી નાતો, આજે એમના પુત્ર ધનરાજભાઈ સંકળાયેલા છે, નાથદ્વારમાં એ ટ્રસ્ટી છે. આવી કેટલી સંસ્થાઓમાં એ સીધી રીતે સંકળાયેલા છે. પણ એમના જીવનનો બીજો વળાંક બહુ મહત્વનો, બહુ રસપ્રદ, અને એ રાજકારણ. રાજકારણમાં એમણે કોઈ દી જવાની કોઈ દી ઈચ્છા જ નહોતી કરી, પણ રાંચી ગયેલા, ઝારખંડના રાંચીમાં ગયા તો કંપનીનું એક કામ હતું ને એક એડવોકેટની ઓફિસમાં એ બેઠા હતા. ત્યાં ઝારખંડના 4 ધારાસભ્યો આવ્યા અને એના ડિસ્કોલિફિકેશનનો એક કેસ ચાલતો હતો. 4 ધારાસભ્યોનો એ કેસ ટળી જાય એ માટે 4 ધારાસભ્યોની વિનંતી હતી કે ભાઈ રાજ્યસભાની આ ચૂંટણી છે તો એ સમય નીકળી જાય. એમાંથી વાત નીકળે છે ને પેલા એડવોકેટ એમ કહે છે પરિમલભાઈ કે તમારા જેવા માણસો કેમ ના આવે રાજકારણમાં? અને પરિમલભાઈ એમને એમ વાત ચલાવી. પછી એડવોકેટે 4 ધારાસભ્યોને એમની સાથે બેસાડી દીધા અને આખરે નક્કી થયું કે અમે તૈયાર છીએ. ઝારખંડ મુક્તિ મોરચાના હતા, પણ ફોર્મ ભરવા માટે 10 સભ્યો જોઈએ અને ચાર જ સભ્યો હતા. પછી એક એમના સાંસદ ટેકલાલ મહાતો પાસે લઈ ગયા, એમણે 7નો આંકડો કરી આપ્યો કે પછી કીધું કે હવે આ અહીંથી આગળ મારાથી નહીં થાય.
જરૂરિયાત 10ની હતી. પછી પરિમલભાઈ લાગી પડ્યા અને એમણે 12 ધારાસભ્યોની સહી લીધી, જરૂરિયાત 10ની હતી. ફોર્મ ભરવાની વેળા આવી એટલે એમણે મુકેશભાઈ અંબાણીને ફોન કર્યો અને કહ્યું કે અહીંયા બધું પ્લેટફોર્મ તૈયાર છે, કોઈને ચૂંટણી લડવી હોય તો લડી શકે, નહીં તો મારી તૈયારી છે. મુકેશભાઈ કે તમે લડો એનો વાંધો નથી, પણ કોઈ વાદ વિવાદ ન થવો જોઈએ, બધાને સાથે રાખીને ચાલો અને એવું લાગે કે હારવાનો છું તો ફોર્મ વિડ્રો કરી લેજો. એમણે નરેન્દ્ર મોદી સાથે પણ વાત કરી, અહેમદભાઈ પટેલ પણ સાથે પણ વાત કરી, કારણ કે એમણે એક્રોસ બધી પોલિટિકલ પાર્ટી સાથે બહુ સારા સંબંધો. વાત આગળ વધતી ગઈ, પણ ઝારખંડ એમની માટે બહુ અજાણ્યું રાજ્ય, કોઈ એવા સંપર્કો નહીં. આ તો રિલાયન્સના અધિકારીઓ જે ત્યાં હોય એમણે સ્થાનિક બધા સંપર્કો કરાવ્યા. આખો દિવસ પરિમલભાઈ એના કામમાં, એના આ ટેકો મેળવવાના પ્રચારમાં રહેતા. એક વખત તો એવું થયું, કેટલાક વિરોધી એમની સામે રેલી કાઢી. મીડિયામાં પણ એવા રિપોર્ટ આવે, કારણ કે એમની સામે આર કે આનંદ કોંગ્રેસના ઉમેદવાર, મજબૂત ઉમેદવાર, મીડિયામાં એવું આવે કે હારી જશે પરિમલભાઈ. આ બધું ચાલતું હતું, પણ પરિમલભાઈ ત્યારે મને કહેલું કે મને વિશ્વાસ હતો દ્વારકાધીશ ઉપર, ખોડિયાર માતા ઉપર, કે વાંધો નહીં આવે. અને વોટિંગ થાય છે ને પરિણામના દિવસે મુકેશભાઈ પણ ઉત્સુક, મુકેશભાઈ અંબાણી કે આ શું થયું, શું થયું? અને આર કે આનંદના કેટલાક વાંધાઓ હતા, એના કારણે સૌથી મોડું પરિણામ ઝારખંડનું જાહેર થયું. અને એ દરમિયાન મુકેશભાઈના પરિમલભાઈ ઉપર 2-3 વાર ફોન આવી ગયા કે પરિણામ આવે તુરંત ફોન કરજે. અને પરિમલભાઈ જીતી જાય છે અને મુકેશભાઈને ખબર આપે છે. મુકેશભાઈને અભિનંદન તો આપે જ છે, પણ સાથે બહુ મહત્વની વાત કરે છે કે રિલાયન્સનું લેબલ લઈને ફરવાનું નથી, સારા સાંસદ બનજો, ઝારખંડનું કામ કરજો, જરૂર પડે જે કાંઈ આપણે કરવું પડે કરવાનું. પરિમલભાઈ કહે છે એ વખતે કે રાજ્યસભાના શપથ લીધા, એનો બહુ રોમાંચ હતો અને મેં નક્કી કરેલું કે ઝારખંડ મહિને 1-2 વાર જઈશ, અને સતત જતા પણ ખરા. 2020 સુધી ત્યાં એ ત્યાંથી રાજ્યસભાના સભ્ય થયા અને છેલ્લે એ મધ્યપ્રદેશમાંથી સાંસદ થયા અને રાજ્યસભામાં ગયા, આજે પણ છે. પણ આ રીતે તમે વિચાર કરો, આ માણસે આવા અજાણ્યા રાજ્યમાં જ્યાં કોઈ બેઝ નથી ત્યાં પોતાનું કામ કરી બતાવ્યું અને રાજ્યસભામાં ચૂંટાઈ ને ગયા, બહુ મોટી વાત છે. એટલે પરિમલભાઈ વિશે ઘણા લોકો એમ કહે છે કે એમણે રાજકારણમાં આગળ વધવું જોઈએ, પણ આજ સુધી પરિમલભાઈ એ દિશામાં આગળ નથી વધ્યા, એ અલગ વસ્તુ છે.
પણ પરિમલભાઈને આમ તો બનવું હતું ક્રિકેટર, એક સમય એવો હતો, અને મુંબઈમાં કોલેજ કક્ષાએ એ સારું ક્રિકેટ પણ રમતા. પણ એકવાર કોલેજ કક્ષાના મેચમાં બોલ આંખ ઉપર વાગ્યો અને આંખની રેટિનાને બહુ અસર થઈ. આ એક પરિમલભાઈના જીવનનો બહુ મહત્વનો પ્રસંગ છે. ડૉક્ટરે કહ્યું કે ક્રિકેટ બંધ કરો, નહીંતર આંખ જશે. ક્રિકેટ તો બંધ કર્યું, પણ પ્રેક્ટિસમાં જાય અને ત્યાં લોઇડની ટીમ આવેલી ત્યારે ક્રિકેટની નેટમાં એમણે બોલિંગ ઓફ સ્પિન કરેલી અને મિડલ ઓર્ડર બેટ્સમેન હતા. પણ તમે જુઓ કે આજે એટલા વ્યસ્ત છે, ક્રિકેટના આટલા શોખીન કે રિલાયન્સે ટીમ બનાવી છે મુંબઈ ઇન્ડિયન્સ, એના મેચ જોવા પણ ક્યારેક જ માંડ એ જઈ શકે છે. આવા પરિમલભાઈનો આજે જન્મદિવસ છે ને દ્વારકાધીશમાં એમને અપાર શ્રદ્ધા છે. એની ઉપર રાજાધિરાજ નાટક પણ બહુ સરસ મજાનું, બહુ મ્યુઝિકલ પ્લે થયો, એમાં એમના પુત્ર ધનરાજભાઈની મુખ્ય ભૂમિકા. પરિમલભાઈને પણ સુગમ સંગીતનો બહુ શોખ, ઘણા બધા ટાઇટલ્સ પણ એમણે બનાવેલા. ગીરના સિંહ સાથે એમનો બહુ અંગત નાતો છે, અવારનવાર એ ગીરમાં જાય છે. એની ઉપર બે પુસ્તકો પણ બહુ કોફી ટેબલ બુક બનાવી છે, એ પણ બહુ સરસ મજાની છે. એક આખી ડોક્યુમેન્ટરી સિંહ ઉપર બનાવી, એ પણ યુટ્યુબ ઉપર જોવા જેવી છે. બહુ સરસ કામ એમણે કર્યું છે. એક પુસ્તક પણ એમના બીજા કેટલાક કર્યા. ધીરુભાઈ ઉપરનું એમના લેખોના સંકલનનું પુસ્તક પણ બહુ સરસ થયું છે, એના પણ આપણે અગાઉ એક વિડીયો બનાવેલો. પણ આજે પણ રિલાયન્સમાં એમનું એટલું બધું માનપાન છે, એટલું બધું માનપાન છે કે વાત જવા દો. પરિવારના એક સભ્ય જ ગણાય છે. આજે પણ મુકેશભાઈ સાથે એમનો એટલો જ અંગત નાતો છે. હવે એમના પુત્ર ધનરાજભાઈ પણ રિલાયન્સ સાથે જોડાયેલા છે, ઉચ્ચ હોદ્દા ઉપર છે. જામનગરમાં અવારનવાર જે કાર્યક્રમો થાય છે, લગ્નો થાય છે એમના પરિવારના, મુકેશભાઈના, આપણે જોયું છે કે કેવડા મોટા જલસાઓ થાય છે. એમનો પણ એટલો જ મોટી ખાવડી સાથે લગાવ છે અને પરિમલભાઈનો એટલો જ લગાવ છે. આવા પરિમલભાઈનો આજે જન્મદિવસ છે, 68 વર્ષના એ થયા છે. એમને જન્મદિવસના ખૂબ ખૂબ અભિનંદન. આભાર. ફરીથી મળીશું.